નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે સરપંચો સાથે પરિસંવાદ યોજ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે સરપંચો સાથે પરિસંવાદ યોજ્યો હતો, જેમાં સર્કિટ હાઉસ છોટાઉદેપુર ખાતે પોલીસ અધિક્ષકે સરપંચ સાથે આ સંવાદ યોજ્યો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને રાજ્યના પોલીસ વડાની સૂચના હેઠળ જિલ્લા પોલીસ અધિક્ષકે આ પરિસંવાદ યોજ્યો, જેમાં સરપંચોને સીધા પોલીસના સંપર્કમાં રહેવા, પોલીસ અધિકારીના સંપર્કમાં રહેવા સમજ આપી છે. તો સાયબર ક્રાઇમ બાબતે અને ટ્રાફિકની જાગૃતિ બાબતે, એનડીપીએસની જાગૃતિ બાબતે અને સામાજિક મુદ્દા ઉપર સમજ આપી છે. સરપંચો તરફથી સામાજિક મુદ્દાઓ પર ધ્યાન દોરવામાં આવ્યું છે તેમ છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે જણાવ્યું છે. તો વધુમાં તેમણે શું કહ્યું છે, ચાલો સાંભળીએ.
આજ રોજ અ, માનનીય સીએમ સાહેબ અને ગૃહમંત્રી સાહેબની સૂચના મુજબ, અમારા રાજ્યના પોલીસ વડા સાહેબની સૂચના મુજબ અ, સરપંચશ્રીઓનું એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના સરપંચ સંમેલનમાં અમે હાજરી આપી અને સરપંચો સાથે પરિસંવાદ યોજ્યો, જેમાં સરપંચશ્રીને સીધા પોલીસના સંપર્કમાં રહેવા, થાણા અધિકારીના સીધા સંપર્કમાં રહેવા માટે સમજ કરી. સાથે સાથે સાયબર ક્રાઇમ બાબતે, ટ્રાફિકની જાગૃતિ બાબતે, એનડીપીએસની જાગૃતિ બાબતે, અલગ અલગ મુદ્દાઓ ઉપર, સામાજિક મુદ્દાઓ ઉપર સમજ કરી અને કંઈ પણ એવી બાબતો હોય જે બાબત સીધી થાણા અધિકારી કે અમારા પોતાના વ્યક્તિગત ધ્યાન પર મૂકવા લાયક હોય, અમારા ધ્યાન પર મૂકવા બાબતે સૂચના આપી. સરપંચશ્રી તરફથી અહીંયાના સામાજિક મુદ્દાઓ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું કે જેવા કે લગ્નમાં ડીજેની સંખ્યા જે વધારે હોય છે તે ઓછી કરવા માટે પોલીસ કઈ રીતે સહકાર આપી શકે, તો તેમના એ સજેશનો ઉપર એકદમ સારી રીતે નોંધ લઈને એ સજેશનોનો ભવિષ્યમાં કઈ રીતે ઉપયોગ કરવો તેનું આયોજન કરવામાં આવ્યું અને આ જ પ્રકારે સરપંચ સંમેલન અને સરપંચોના મુલાકાતના કાર્યક્રમો આગળ કરવામાં આવતા રહેશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.